સમય છે. ઘણા એમ કે ભજન કરશું કરશું કરશું, ક્યારે કરશું? કાલ ફડાક્યો ફૂટી જાય, ખબર નહીં રહે. તમે જોવો તો એમાં મોબાઈલ આવ્યા ને મોબાઈલ પૈસા હાટું તમે જોવો તો ખરા, માણસ શું શું કરે બધાને ખબર છે. આમ કાનના કીડા ખરી જાય એવું બોલે. એટલે પૈસા હાટું ગમે એવા નાટક કરવાના. શું દુનિયામાં બાબુ પૈસાની ભૂખ ઉઘડી છે માણસને, કીધાની વાત જ નથી રામ. આપણને એમ થાય ખરો સમય તો જોવો કેવો આવ્યો, કોઈ ખોટું નહોતું બોલતું, એના બદલે આમ તો ખોટા તો આપણે હતા જ, એમાં બાઈક હતી મોબાઈલ આવ્યા, ચાર ઘણું ખોટું થયું. આપણે એમ કે હલો ચા છો, કે મુંબઈ છું, વંડી આડા ઊભા હોય બોલો, નકરા બાંગા જ મારે છે. બાથરૂમમાં જાય તો હાલો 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 કરતા, એટલે પણ ઘડીક તો આને બહાર મૂકો, મરી જશો આમાં આમાં. શાંતિ જ નથી કોઈને, કોઈને એમ નથી થતું ખારું આપણે અડધી કલાક હરિનું નામ લઈ શાંતિથી બેન ભજન કરી, આ કોઈને હુજતું જ નથી. એટલા જ માટે એક સંતની વાણીના બે કડી મારે ગાવી છે. સવારામ બાપા જો સદગુરુ સદગુરુની મેં વાત કરીને, સદગુરુ પાસે બાપુ જો કંઈક મેળવી શકો તો મેળવી લેજો, પણ એવા સદગુરુ હોય તો આખે આખા કપાળ રેંગ્યા હોય ને ઢીસણ સુધી ડેર ખાવા હોય ને આપણે હાલ્યા જતા હોય ને વાંયથી હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર કીધું, તમે રોટલા હાટું વંડિયું ઠેકો, શું અમારો બેડો પાર કરો? એવા સદગુરુની જરૂર નથી. એવા એવા તમને ભટકી જાય તો મારી નાખે ને. એમ તમને કહું, સમય મળ્યો છે ને બાપુ, આનંદ કરવાની વાત છે. સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દશા હતી. અને જેટલા જેટલા મહાપુરુષો છે ને બાપુ, એ બધા સદગુરુના ચરણે જ બોલ્યા છે. કોઈ નથી કીધું દરબારના ચરણે, પટલના ચરણે, ભરવાડના ચરણે, કોઈ નથી બોલ્યું. સદગુરુના ચરણે જ બાપુ, મીરાબાઈ હોય, જેઠીરામ હોય, દાસી જીવણ હોય, કોઈ બી હોય. એટલે સવારામ એના ગુરુ મહારાજની વાત કરે છે. જુગતી કરીને જોવા હલી મારા સદગુરુએ બતાવી મને સા અમરનગર માયા તમ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું ભાન. દેહની દશા બાપુ મટી જ આવી જોવે. હું દરબાર ને હું પટાલ ને હું ભરવાડ ને બાપુ બધા બાયું ચડાવે, કોની પાસે વાત કરવી? કોઈને બોલાવ્યા જેવા જ નથી. ને હું તો એમ કહું અઢારે વણમાંથી બધાને બોલાવો એક એકને, અને હોળીમાં બેહારો, હોળી દરિયામાં વહેતી કરો અને એ ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે. શું કામ? બુડે છે. બુડે પછી એક થાવું તે પહેલા થાવ ને પછી પછી દરબાર હોય તો એમ નો કે નથી કાઢવું પાણી, કાઢો કાઢો ને મરશું, દરબાર હોટ લાગી જાય.
અને એક દી બાપુ આ નાવડું બુડવાનું છે, બુડવાનું છે ને બુડવાનું છે. એ તો સતી તોરલ જેવો જો કોઈક સથવારો હોય છે તો કાંઠે ફૂગશે, ને કે જય ભગવાન, વાતમાં કાંઈ છે નહીં. એટલે સવાર આમ કે છે, અમરનગર માયા તમ દેખા નથી દી ભૂલી ગઈ તીયું દેહનું ભાન. એ જેવો નિર્ભય નાતો બાંધો બાંધો રે જી, એ પદમાં મારું મારું મનડું રે ઠરે, એ એવો ગુરુગમ પ્યાલો પીજો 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 રે. એ ભે પદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. મહાપુરુષોના શબ્દો છે ને અમુક અમુક અગમ ને અગોચર ને નૂરતા ને સૂક્ષ્મણા ને આ બધું ઘણું બધું છે, પણ માથે સદગુરુ સાચો હોય ને તો બાબુ તમને આ બધું નક્કી થાય, બાકી નકર છે બધું દેહમાં, પણ એ તમને મને જડે નહીં. અલગ અલગ કે ને બધા અલગ અલગ કોને કહેવાય? લખી ન કાંઈ એને અલગ કહેવાય, લખાય નહીં. જો લખાય ને તો દેખાય, દેખાય તો વંચાય, અને વંચાય તો બોલાય. આ એવું છે નહીં. ભજન છે ને અનુભવવાની વાત છે. તમને ટાઈટ વાતી હોય ને તો તમે એમ કહો ટાઈટ બહુ વાય છે, પણ આટલા ફૂટ વાય છે કે આટલા ઇંચ વાય છે તમે કહી શકો? આ અનુભવવાની વાત છે. ભજન છે ને અનુભવ અનુભવની વાત છે. હું એમ કહું મારું કામ થઈ ગયું હોય અને મને એમ થાય કૃષ્ણ પરમાત્માએ મારું કામ કરી નાખ્યું, પણ મારી પાસે પુરાવો શું? તમે મને એમ કહો કે કૃષ્ણ તમને ક્યાં ભેગો થયો, તો મારી પાસે પુરાવો શું? પણ આખી દુનિયામાં બાપુ બધાની પાસે હાથ જોડ્યા હોય અને કામ ન થાય ને વગર હાથ જોડે કામ થાય તો સમજી લેવાનું કે તમારું આવીને કરી ગયું. આ અનુભવવાની વાત. તો અલગ કેને કહેવાય? હું તમને એક દાખલો આપું કે એક તેલનો ડબ્બો લઈને કોઈક આવતું હોય, એને તમે પૂછો કે ડબ્બાના કેટલા, એટલે એમ કે પચીસ રૂપિયા. હવે ડબ્બાના પચીસ હશે કે તેલના? જો વાત ઉપર ધ્યાન આપજો, તેલ એમાંથી કાઢી લ્યો તો ડબ્બાનું શું આવે? નકરા પચીસ આવે ને.
પણ જો વાત મારી કહેવાની એ છે, કિંમતી કિંમત તેલની છે, કિંમતી તેલ છે, પણ કિંમત ડબ્બાની નથી. પણ તેલ ભલે કિંમતી હોય પણ બાપુ તેલને રાખવા માટે ડબ્બો જોવે, એમ નામ તેલ ન રહે ભલે કિંમતી હોય. એમાં તમારો અને મારો આ દેહ છે ને, દેહની કોઈ કિંમત નથી. દુનિયા એક દી દિવાળી જ મૂકવાની છે, પણ દેહ વગર ભજન ન થાય. કોઈને પાવર હોય તો ખોટી વાત. દેહ જોવે, દેહ વગર ભજન ન થાય. અને તેલ હોય ને, તેલ કપાસિયા તેલ હોય, પામોલીન હોય કે સિંગ તેલ હોય, એ લખાય ડબ્બા ઉપર કે આમાં સિંગ તેલ છે, આમાં કપાસિયા તેલ છે. તેલ ઉપર ન લખાય, એને અલગ કહેવાય. લખાતું નથી એને. મારું નામ Anopsinh છે બાપુ, આંગળી મૂકીને દેખાડો તો ક્યાં છે Anopsinh? આ શરીરના બધા અલગ અલગ અંગો છે. આ છાતી છે ને કપાળ છે ને ગાલ છે ને માથું છે ને હાથ છે ને પગ છે ને Anopsinh ક્યાં? આ મગજ મારી છે, એટલે હું આટા મારું છું, હું હું એ જ ગોતું છું. અને સંશોધનની જરૂર છે રામ. અને સંશોધન ગોતો ગોતો ને બાપુ, તમારામાં જે બેઠો ને એ પરમ તત્વ છે, એ જ તમને જવાબ આપે, બીજા કોઈ ન આપે. આ અમે છે ને, અમે ગમે ત્યાં જઈને અમારે તમારી પાસેથી કાંઈ જોતું નથી. તમારે સાંભળો સાંભળો, ન સાંભળો કે આમાંથી આટલા વ્યાઈ જાવ, આપણે શું ફેર પડ્યો? કાંઈ ફરક ન પડે. પણ અમને અમને એવો પાવર થાય કે અમારે હજી અમને આવા પચાસ જણા સો જણા અમને સાંભળે છે. અમારી કઈ એવી હસ્તી હતી કે અમે બોલીને તમે સાંભળો? પણ સત્ય છે ને, હોનું હોય હોનું જ હોય બાપુ. હોનાના ટુકડા ગમે એટલા થાય એની કિંમત ન ઘટે, ગેરંટી આપણી. પણ હવે કાંઠલે લેવા નીકળ્યા હોય હોનું ખરીદે, માથાકૂટી થઈ છે. એટલે સવારામ કે છે કે ગગન મંડળમાં ચડીને ગોય, આ તમારું મારું ગગન મંડળ. આ સાંડલા શું કામ કરે લ્યો, વહામ કરે ન હાલે. સાંડલા આ કરવાનું કર્યું, આ ગાલે કરે તો હાલે, સાંડલા તો આખા શરીરમાં ગમ્યા ન હાલે. અહીંયા જ સબસ્ટેશન છે બાપુ, અહીંયા જ નક્કી થાય તમને. તમારે બહાર ગામ જવું છે, ખેતર જવું છે, લગ્નમાં જવું છે, આ જવું છે, આ જવું છે, તમે જે કરો ને બધું નક્કી આમાંથી થાય. કાંટો પગમાં વાગે ને ખબર આય પડે. ઈશ્વરે જે રચના કરી છે ને, આપણે મેં કીધું એમ બહાર જ રખડી છે, આ આપણે આપણામાં જોયું જ નહીં. ઈશ્વરે કેવી રચના કરી છે તમે જો, આંખું બે બનાવી, એક આંખથી જોવો ને તો એક જ દેખાય, બે આંખથી જોવો તો એક જ દેખાય. ને કે બે આંખું છે, બે નો દેખાવા જોઈએ. ખટારા હાઈવેમાં હાલ્યા આવતો બે નો દેખાય, ફડીમ લઈને ભટકાવી તો ખબર પડે કે એક જ હતો. પણ એક આંખે જોવો તો એક જ દેખાય ને બે આંખથી જોવો તો એક જ દેખાય, અને આખી દુનિયા જોવા મળે. નથી ચાર્જિંગ કરવું પડતું, નથી પાવર પૂરવો પડતો, નથી કાંઈ કરવું પડતું. બાપુ ઈશ્વરે કેવા દિવાલના દિવાલ દિવાલ પૂરીને બાપુ દીવા કરીને આપ્યા છે. કેવી રચના, આખી દુનિયા દેખાય, પણ આંખમાં ફોતરું પડ્યું હોય તો ન દેખાય.
આ બધું મગજમારી વાળું છે. તમે તેલ કે ઘી હોય ને તમારા શરીરમાં ગમે ત્યાં સાંટો પડે ને એ કેટલું ચીકણું લાગે, એ તમારે હાબુ લેવો પડે ને આ લેવું પડે ને તમારે ગહવું પડે ને માંડ માંડ નીકળે. તમે ઘી ને તેલ ગમે એટલું ખાવ ને તો જીભમાં કોઈ ડાઘ જ નથી પડતો. આ જીભનું મટીરિયલ ક્યાં લાવીને એને ગોઠવું છે અહીં? નકર આ આ ડાઘ પડે તો જીભમાં આપણે તેલ ઘી ગમે ખાતા હોય તો જીભમાં ડાઘ ન પડવા જોઈએ, ચીકણી મટે જ નહીં. અને મારી પાસે ધોવું કેમ? અરે મગજમારી વાળું છે. મોટરસાયકલ કે સાયકલ ગમે હોય ઊભું રાખવું હોય તો ઘોડી ચડાવવી પડે ને. આપણું બે જ વ્હીલનું છે ને ઘોડી ચડાવવી પડે, ગમે ઊભું રહે ને. આપણું મોટરસાયકલ કે સાયકલ હોય ને પાથરું આમ મૂકી દેજો, લેજો ઊભું રહે. અને આપણું ગમે ઊભું રાખે ને. ઘોડીની વ્યવસ્થા કરી હોત તો પડખે નડદ ચેવી. ઈશ્વરે આપણી માથે કૃપા કરી છે ભલામણ. બીજી વાત એ કહું કે કોઈ પણ સમાજ હોય અને ગમે એ વસ્તુ તમે ખાઓ, ગમે એ કલરની, બાપુ બધાને બાપુ માલપા લોહી લાલ જ બને. માલપા ફેક્ટરી કેવી છે? દૂધ સફેદ હોય ને ગોળ પીળો હોય ને રોટલો લીલો હોય, રોટલી સફેદ હોય, તમે ગમે એ ખાઓ માલપા લોહી લાલ જ બને. એની ફેક્ટરી કેવી બનાવી છે માલપા. અરે ઈશ્વરે તો આપણી માથે બાપુ શું એને આપણે ઋણ દેવાના હતા ભલામણા. આપણને મેં કીધું એમ બહાર જ હુજે, ઘરે કઈ હુજતું જ નથી, આપણામાં કઈ હુજતું જ નથી, આપણને નથી જડતું એનું કારણ જ એ છે. સંતોએ તો ખુલાસો કર્યો કે અંદર મથ અંદર તું પોતે ભગવાન છો, તને જ અંદરથી જવાબ આવે. એક તમે વિચાર કરજો, અહીંયા એક આ દવાની નોટ પડી હોય અને મને એમ થાય કોઈનું ધ્યાન નથી, હું ખિસ્સામાં નાખી દઉં, અંદર મારો બેઠો ને બાપુ એ તરત જ એમ કે તારી નથી હો. સંકેત તો કરે, તમે ખોટું કરો ને અંદરથી એક વખત તો અવાજ આવે. એક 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 રોડ ઉપર છે ને એક ફ્રૂટની લારી ઊભી હતી, એક ભાઈ આમથી નીકળ્યો, લારી વાળો હતો ને એકલી લારી પડેલી. એમાં એ ભાઈની નજર બરોબર લારી ઉપર ગઈ. જો આ આંખે શરૂઆત કરી, મારી વાત ઉપર ધ્યાન આપજો. આમ આંખે આમ જોયું ને તો મન માંડ્યું ઠેકડા મારવા. આ માર મન ખવડાવે એને બાપુ. જો આમ આમ તમે થોડું કંટ્રોલમાં રાખો ને તો જ ગાડું માર્ગમાં હાલે. ચેટલાય માઇલ પાસે લ્યો, ઈ ઈ મન મન કીધું કર્યું હોય તો જ હોય. એ આમ આંખે આમ નજર કરીને તો મન મીડું ઠેકડા મારો, બુદ્ધિ બગડી. એ કે ઓલો લારી વાળો છે ને એકાદું સફરજન કે કેળું કંઈક લઈ લો. અંદરથી અવાજ આવ્યો, એ લારી આપણી નથી, એ લારી વાળો કોઈક પૈસા ખર્ચીને બિચારો વેપાર કરવા લાવ્યો છે. એક વખત અંદર અવાજ આવ્યો, પણ પછી પાછું એને એમ થયું કે હવે છે નહીં, એમાં ચા અહીંયા મારી નાખવાનો હતો. પછી બીજી વખત ન કે મન ઠેકડા મારવા મળે ને એ માર ખાય તારે જ પાછા વળે. એટલે એને નક્કી કર્યું કે ના, એક સફરજન લેવું જ છે.
હવે અહીંયા જવા હાટું પગને કહેવું પડે ને, પગ હાલે તો જવાય ને. પગને કીધું લારી સુધી હાલતો, પગ હાલ્યા ગયા. હવે લેવા હાટું હાથને કહેવું પડે, એ કે ઉપાડ્યામાંથી એક સફરજન ઉપાડ. ખાવા હાટું મોઢાને કહેવું પડે, મોઢાને કે બટકું ભાઈ, મોઢાએ બટકું ભર્યું. હવે ઉતારવા હાટું જીભને કહેવું પડે, જીભે અંદર ઉતાર્યું ને એમાં ઓલો લારી વાળો જોઈ ગયો, આવીને એક ધોકો વહાં માર્યો. વાહાનો શું વાંક મને કહો. આંખે જોયું, પગ હાલીને ગયા, હાથે લીધું, મોઢાએ બટકું ભર્યું, જીભથી અંદર ઉતર્યું, માર ખાધો વહાએ અને રોવા માંડી આંખું. શરૂઆત કોને કરી હતી? જે કરે છે બાપુ એને જ આવવાનું છે આડું, બાકી મારે ને તમને કાંઈ આડું આવવાનું નથી. એટલે મહાપુરુષો એટલા માટે જ કહે છે. કહેવાનો મારો અર્થ કે સવારામ બાપા એટલા જ માટે કહે છે કે તમારી માલિકુર તમે કાંઈક જોવો હોય. એટલે બીજી વાતમાં કહે છે કે ગગન મંડળમાં ચડીને ગોત બાપુ, આમાંથી તમે ગોતો ને તો જ તમને મળે, બાકી કોઈના કીધે કોઈને કાંઈ ઉતરતું નથી રામ. એટલે જ કહે છે, શું કહે છે? એ જ વતનમાં કોઈ તપાસો તપાસો રે જી, એ ખોજો તો તમને તમને ખબર રે પડે. એ યમો ગુરુગમ પ્યાલો પીજો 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 ને એ અભિપદ પામી હું તો સદગુરુ જીવણે. એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. સદગુરુની બાપુ સાયા મળે તો જ મેળ પડે. હું એક તમને વાત કરું, લુહારનો દીકરો દેવ તણખી અને દેવાયત પંડિત સાડા સાતસો સેવક, સાડા સાતસો સેવકને બાપુ એ દેવલદેને ગોતવા માટે નીકળ્યા અને મજેવડીના પાદરમાં ભૂગે ઢાળો ઢાળ ચડાવતા ધરો ભાંગ્યો અને સેવકને કીધું કે આ ગામ કયું છે? કે મજેવડી. કે અહીંયા જઈને ધરો હંધાવો, હંધાઈ આવો. અહીંયા ગયા અને દેવ તણખીની કોડ હતી, અહીંયા કે આ ધરો હાંધી દો, ભાઈ આજે અગિયારસ છે, આજ તો અગતો છે, આજ હું કઈ કરું નહીં. એ કે અમારા ગુરુનો રાજ છે, એ કે ધરો હાંધી દ્યો.
એ કે તમારે ગુરુને બોલાવો, એ ઘાણ ઉપાડે થાઈને દઉં, હું નહીં ઉપાડું. દેવાયત પંડિતને બોલાવ્યા. એ કે તમે ઉપાડશો? એ કે હા. એમને અહમ હતો, હું કંઈક શું એમ. દેવતણખીએ ધરાને ધખાવા મૂક્યો અને આમ એરણ ઉપર બે ઠેબા મૂક્યા, કે મારો ઘા. દેવાયત પંડિતને એમ કે એવો ઘા મારું ને કે એરણ વહી ગઈ પાતાળમાં, પછી આ કેવી રીતે હાથી દે મારે જોવું છે. એક ઘા કર્યો ને એરણ પાતાળમાં ગઈને પગ લાંબો કર્યો, ખૂંટી માથે બે ઠેબા રાખીને કે મારો ને કા તા નહીં આવે. એક બે પાંચ પછી ઘા કર્યા, ધરો હંધાઈ ગયો. પણ દેવાયત પંડિતના હાથમાંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે? એ કે આપ કોણ છો? એ કે હું તો આ ગામનો લુહાર છું, લોઢા ટીપું. એ કે પણ આ ઘૂંટી ઉપર તમે ધરો હાંધ્યો, તમે કોઈ મહાપુરુષ? એ કે હું જે હોય તમે ક્યાં જાઓ છો? એ કે દેવલ દેને ગોતવા. કે તમે લાવ્યા તાર કીધું નહોતું કઈ? કીધું તું. એ કે હું? એ કે શંકા પડશે તો હું તમારી નહીં હોય. શંકા પડી હતી? તો કે હા. તો કે હવે હું ગોતવા નીકળ્યા છો? પરસો નહીં વળી ગયો હોય. આજની વાતો કરી હતી દેવાયત પંડિતે, એને પરસો વાળી દીધો. દેવતણખી કેવો હોય છે? અરે ઇતિહાસ ખોલો તો તમને ખબર પડે રામ. એટલા જ માટે સવારામ કહે છે કે અમારે તો કઈ કહેવું છે, પણ કોને કહેવું? જેસલની વાણી કે રોઈ રોઈ કોને સંભળાવું, મારો રુદિયો રોવે માયલો ભીતળ જલે. સતાર બાપુની વાણી કે જેને જેને કહું એ કયું નો માને, મૂર્ખો ગણી મને મારે છે લાતું. અમરમાની વાણી એમ કે હાલ રે ફકીરી મારી દેવાંગી વિના બીજું કોણ. સંતો તો રોયા છે આપણા હાટું. સવારામ બાપા કે હું ઈશ્વર તો બે ભેગા રમતા હતા, પણ મને કોઈક પૂછે તો કહું ને કે ભગવાન આયા છે, મારા દીકરા મને કોઈ પૂછતા જ નથી. સંતો આપણા હાટું રોયા ભલા માણા. એટલે સવારામ બાપા કે છેલ્લી કડી એક કહીને પછી મારી વાણીને વિરામ આપું. એ દાસ સવો ફૂલઝરજી ચરણે અમે કેને કરીએ વા, એ યુવા ઘાયલ ગાને વખાણે વખાણે રે. એ ખોજો તો તમને તમને ખબર રે પડે, એ એવો ગુરુગમ પ્યાલો પીજો.
આવું સીતાજી પૂછે રે શ્રી હરિ રામ ને કરો કરો એ જીવના ધર્મની વાઈ વાત રે. આવું સીતાજી પૂછે રે શ્રી હરિ રામ શ્રી હરિ રામ શ્રી હરિ રામ શ્રી હરિ રામ.